નીતિશ કુમારના નેતૃત્વમાં આજે કેબિનેટની બેઠક. બિહારની એનડીએ સરકારની પ્રથમ કેબિનેટ બેઠક યોજાશે. કેબિનેટ બેઠકમાં નવા મંત્રીઓને વિભાગોની વહેંચણી થશે. વિધાનસભાનું સત્ર બોલાવવા અંગે પણ કેબિનેટમાં ચર્ચા થશે. બજેટ સહિત અનેક મુદ્દાઓ પર કેબિનેટમાં થશે ચર્ચા. સત્તાપક્ષે વિધાનસભા સ્પીકર હટાવવા નોટિસ જાહેર કરી છે. સ્પીકર અવધ બિહારી ચૌધરી સામે અવિશ્વાસ પ્રસ્તાવ. ભાજપના નેતા નંદકિશોર યાદવે પ્રસ્તાવ રજૂ કર્યો. અવિશ્વાસનો પ્રસ્તાવ વિધાનસભા સચિવને સોંપ્યો છે. તો ખાસ ગઈકાલે નીતિશ કુમારે પહેલા મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું અને ત્યારબાદ એનડીએને સમર્થન આપીને ફરી એક વખત શપથ લીધા હતા. ત્યારે આજે તેમના નેતૃત્વમાં આજે કેબિનેટની બેઠક મળી રહી છે અને કેબિનેટની બેઠકમાં મહત્વના મુદ્દે ચર્ચા કરવામાં આવશે. ક્યારે વિધાનસભાનું સત્ર બોલાવવું, બજેટ રજૂ કરવા અંગે તે તમામ મુદ્દે ચર્ચા કરવામાં આવશે. મુખ્યમંત્રી તો નીતિશ કુમાર જ બન્યા છે, પરંતુ તેમના નીચેના એટલે કે જે મંત્રીઓ છે તેમાં બદલાવ કરવામાં આવશે. તો કયા નેતાને કયું મંત્રીપદ સોંપવું તે અંગે પણ ચર્ચા કરવામાં આવશે. સાથે વિધાનસભાના સ્પીકર સામે પણ અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો છે. ભાજપના નંદકિશોર યાદવ દ્વારા આ પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો છે. ખાસ નીતિશ કુમારની અધ્યક્ષતામાં આ કેબિનેટની બેઠક અને હવે જે માત્ર જેડીયુના મંત્રીઓ હતા તે હવે એનડીએના એટલે કે એનડીએ ગઠબંધનના મંત્રીઓ એટલે કયા નેતાને કયો મંત્રીપદ સોંપવું તે આ કેબિનેટની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. બિહારની રાજનીતિના જે ગઈકાલે સૌથી મોટા સમાચાર સામે આવ્યા, હવે પ્રથમ કેબિનેટની બેઠક અને નવા મંત્રીઓને વિભાગોની થશે વહેંચણી.